યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલો ભાદરવી પૂનમનો મહામેળો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનો મહાકુંભ બન્યો છે. 1 સપ્ટેમ્બરથી શરૂ થયેલા મેળામાં માત્ર 3 દિવસના ટૂંકા ગાળામાં જ 14 લાખ કરતાં વધુ માઈ ભક્તોએ અંબેમાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. હાલ અંબાજી તરફના તમામ માર્ગ ઉપર પદયાત્રી ભક્તો સંઘોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. ભક્તોના મુખે જય અંબેના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી રહ્યું છે. લાખોની સંખ્યામાં ઉમટી રહેલા માઈ ભક્તોની ભક્તિ અને ઉમંગથી અંબાજીનું વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું છે.
પદયાત્રા સંઘ, લુણાવાડા, મહીસાગર જિલ્લો. અમે પાછલા 49 વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવીએ છીએ અને આ વખતે માતાજીની નવીન રથનું સર્જન કર્યું છે અને આ વખતે પહેલા વર્ષે અમે રથનું પહેલું વર્ષ છે અને આ વખતે ધૂમધામથી અમે ઉજવ્યું છે. પણ માણસો 70-80 માણસ છે. થોડું બસો બધું અમે અમારું પોતાનું કરીને લઈને આવીએ છીએ. મેડિકલ સેવા બધી અમારી પોતાની અમારા સંઘમાંથી જ અમે લઈને આવીએ છીએ. લુણાવાડા, મહીસાગર જિલ્લામાંથી આવીએ છીએ અને અમારો સંઘ અહીંયા પાંચમા દિવસે પહોંચ્યો છે.